ઘોઘાના ગુમ થયેલ માછીમારીને અગિયાર દિવસ શોધખોળ છતાં કોઈ સગડ નહીં મળતા ચકચાર મચી જવા પામી હતી. ઘોઘાથી માછીમારી કરવા ગયેલા અને ગુમ થયેલ ગયેલા રામજીભાઈ મેરના આજે અગિયાર દિવસ બાદ કોઈ પણ સગડ ન મળતા પરિવારમાં રોકકળ અને આક્રંદ જોવા મળ્યો હતો. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગત તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રામજીભાઈ લક્ષ્મણભાઈ મેર, વિરાજભાઈ ઉર્ફે વિપુલ હીરાભાઈ રાઠોડ અને શાંતિ ભીખાભાઈ મેર સહિતના ત્રણ માછીમારો ઘોઘાથી દરિયા ડોલર નામની બોટ લઈને દરિયામાં માછીમારી કરવા ગયા હતા. ત્યારબાદ તારીખ બે માર્ચના રોજ વિરાજ રાઠોડ અને શાંતિ મેર આ બે માછીમારો જ બોટ લઈને પરત ઘોઘા ફરેલા. ત્યારે પરિવારજનો દ્વારા રામજીભાઈ મેર અંગે પૂછપરછ કરતા પરત ફરેલા બંને માછીમારો દ્વારા અલગ અલગ જવાબો મળતા આ સમગ્ર બાબતે ઘોઘા મરીન પોલીસને જાણ કરવામાં આવી હતી. રામજીભાઈ મેરની શોધખોળ હાથ ધરતા તારીખ ચાર માર્ચના રોજ ઘોઘાના માછીમારો દ્વારા સાત બોટો લઈને આસપાસના દરિયાઈ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. જ્યારે યુવાનો દ્વારા વીસ જેટલી બાઇકો લઈને ભાલ પંથકના કિનારાના ગામોમાં તપાસ હાથ ધરી હતી. તેમજ મરીન પોલીસ દ્વારા પણ સતત બે દિવસ ડ્રોન કેમેરાથી મદદની કિનારાના વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. તેમ છતાંય ગુમ થયેલા રામજીભાઈ મેરના કોઈ પણ સગડ મળી શક્યા ન હતી. ઘરના આધારસ્તંભ અને ત્રણ દીકરીના પિતા રામજીભાઈની આજ દિન સુધીમાં કોઈ ભાળ ના મળતા જ્યારે આડોશ પાડોશમાં પણ કોઈના ગળા નીચે અન્નનો દાણો પણ ઉતરી શકતો નથી. હાલ મરીન પોલીસ દ્વારા પણ આ સત્ય સુધી પહોંચવા વિરાજ ઉર્ફે વિપુલ રાઠોડ અને શાંતિ મેર નામના બંને માછીમારીઓને ઉઠાવી લઈ જઈ સઘન પૂછપરછ હાથ ધરી છે. પરંતુ બંને શખ્સો પાસેથી આગળી ધબ્બે પૂછપરછ કરવામાં આવે તો સત્ય બહાર આવી શકે તેમ લાગી રહ્યું છે. ત્યારે અગિયાર દિવસ થયા છતાં પણ રામજીભાઈ મેરના કોઈ ખબર ન મળતા તેમના પરિવારજનો દ્વારા પણ આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પાસે યોગ્ય અને ઝડપી તપાસ કરવાની માંગ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ભાવનગરના દરિયાઈ કિનારાની સુરક્ષા કરતી મરીન પોલીસની સરકારી બોટ હાલ બંધ હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. મરીન પોલીસ પાસે માત્ર એક જ બોટ છે અને એ પણ બંધ હાલતમાં. આ બોટ રાજ્ય સરકાર પાસેથી મરીન પોલીસને મળી હતી, પરંતુ આ બોટ હાલ મેન્ટેનન્સના કારણે બંધ પડી છે, જેના કારણે આ બોટ ભાવનગરના દરિયા કાર્યરત નથી. ખાટલે મોટી ખોટ કે મરીન પોલીસ પાસે પેટ્રોલિંગ માટે બોટ જ નથી, તો સવાલ ઉઠે છે ભાવનગરના એકસો બાવન કિલોમીટરના દરિયાઈ પટ્ટાની સુરક્ષાનો, જ્યારે બોટ બંધ હાલતમાં છે તો સુરક્ષા અને પેટ્રોલિંગ કામગીરી કઈ રીતે કહી શકે? દરિયામાં માછીમારી કરતા માછીમારોને ના કરે નારાયણ અને કોઈ ગંભીર ઈજા પહોંચે અને સારવાર અર્થે ખસેડવામાં નોબત આવી તો શું થાય? આવા અનેક સવાલો માછીમારોના મુખે ચર્ચાઈ રહ્યા છે.
મારું નામ વિશાલ રામજીભાઈ મેર.
શું બનાવ બનેલો હતો?
બનાવ બનેલો હતો, દરિયામાં મચ્છી મારવા ગયેલા હતા અઠ્યાવીસ તારીખે, ને આવ્યા એ લોકો બે જણા, ત્રણ જણા ગયેલા હતા ને ગુમ થયેલા એવી વાત મળેલી છે. એટલે ગયેલા ગુમ થઈ ગઈ છે ટૂંકમાં. એટલે એને
આજે કેટલા દિવસ થયેલા છે છતાં કોઈ ભાળ નથી મળી?
આજે નવ દિવસ થયેલા છે, પણ છતાં હજી કાંઈ મળ્યું નથી કોઈ વસ્તુની.
ઓકે, તમારી માંગ શું છે?
પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરે એવી માંગ છે.
રંભાબેન.
અચ્છા, જે ગુમ થયેલા છે એ તમારા શું થાય?
મારા ભાઈ થાય.
અને કઈ રીતના ઘટના બની હતી? ક્યાં ગયા હતા એ?
એ દરિયામાં મચ્છી મારવા.
કેટલા દિવસ પહેલા ગયેલા હતા?
આ ચાર દી થયા એને.
હવે તમારી માંગ શું છે?
પોલીસવાળા ગોતે ઈ તો જલ્દી તપાસ કરે, અમારી માંગ છે.
હા, મારું નામ વેગડ દિનેશભાઈ ગુલાબભાઈ વેગડ. હું હાલ ઘોઘા ગામ કોળી સમાજના આગેવાન તરીકે તેમજ માછીમાર કામચલાઉ પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. તો એક માહિતી અનુસાર કે એક speed boat, marine boat boat જે કહેવામાં આવે છે, સ્પીડ એની બહુ જ હોય છે. તો એ જાણવા જેવું એવું મળ્યું કે એ બોટ બંધ છે. તો હાલ માછીમારને કોઈ હાર્ટ એટેક કે કોઈ કારણોસર કાંઈ પણ તકલીફ પડી હોય તો અમારે એને કેમાં લેવા જાવો? બીજું કે આ દરિયાનો જે વિસ્તાર છે, ગુજરાતના દરિયાનો, એ બહુ લાંબો વિસ્તાર છે. એની અંદર શંકાસ્પદ જો બોટ બતાવી હોય, કોઈ એવા શંકાસ્પદ વ્યક્તિ બતાવ્યા હોય, તો અમારે અમારી જે બોટ લઈને જવામાં તો એવું છે કે એની સ્પીડ બહુ ઓછી હશે. તો આ જે મરીન પોલીસ, મરીન બોટ જે સરકારે આપી છે, ગુજરાત સરકાર છે, એની કરોડોમાં કિંમત થાય છે. તો આ બોટ હાલ બંધ હાલતમાં પડી છે. એ કયા કારણે બંધ હાલતમાં પડી છે? એ કેમ ચાલુ નથી થતી? એ બોટ જે છે એ એમ કહેવામાં આવે કે એનું વેરેન્ટેડ આ ખર્ચ એનો જે થતો હોય લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા, પણ એ બોટની કિંમત તો એમ કહેવામાં આવે છે કે કરોડોમાં કિંમત છે. તો આ બોટને ખરેખર તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી ને દરિયાની અંદર પેટ્રોલિંગ માટે ચાલુ કરવી જોઈએ. હવે આજ ઘણી બધી મિટિંગો પણ અમે કરી છે, તો એમ કે કે ભાઈ, આ દરિયાઓની અંદર કોઈ શંકાસ્પદ બોટ, શંકાસ્પદ માણસ જોવામાં મળે તો તમે અમને ફોન કરજો. પણ આવી કોઈ બોટ કે આવો માણસ જો મળે તો આ સ્પીડ બોટ હોય તો એને તાત્કાલિક પકડીએ કે તાત્કાલિકના જઈએ કે. તો હાલ અમારું કહેવાનું છે કે આ સ્પીડ બોટ હવે ક્યારે ચાલુ થશે? અમારું એવું કહેવું છે ઘોઘાવાડાનું.